જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના બ્લોગમાં તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે કે અમે કામ શું કરીએ છીએ, ક્યાં રહીએ છીએ, કયા ગામના છીએ અને અત્યારે અમારું કામ શું ચાલુ છે, એ બધું જ તમને આ વિડીયોની અંદર જોવા મળી રહેશે. તો મિત્રો, વિડીયોને પૂરેપૂરો જોજો એટલે બહુ મજા આવશે. તો મિત્રો, જો પહેલાં તો તમને કદાચ આ પાછળ રાયડો વાઢેલો દેખાય, તો અત્યારે રાયડો વાઢવાનું ચાલુ છે. આ બાજુ એરંડા છે, મોટા મોટા છે, ફંતાણી આવે ને તો તરત દેખાઈ જાય, એવડા એવડા મોટા એડા છે, બરાબર. તો અને આ રાયડો અત્યારે વાઢવાનું ચાલુ છે, એટલે અત્યારે તો સવારના વાઢ્યો હતો એટલે અત્યારે કાંઈ વાઢવાનું થતો નથી, બરાબર. અને આ જે મોટા મોટા એડા દેખાય ને એમાંથી હજી સુધી કોણ અત્યાર સુધીમાં આટલા એડા વેણ્યા છે, હું તમને બતાવી દઉં. જુઓ, આ ઢગો પડ્યો, એટલા એડા વેણ્યા છે, બરાબર. અને આ કાપલો જે છે એ પણ સવારના વાઢી નાખ્યો હતો. આ કાપલાને સવારમાં વાઢ્યો હતો, બરાબર. એટલે હવે અને બીજું તો એ કે જો સંપૂર્ણ માહિતી ઘણા ફેસબુકમાં ઘણા ભાઈઓ મેસેજ કરતા હોય છે કે ભાઈ કયા ગામના છો, તો ભાઈ આમ તો જુઓ આપણે બરવાળાના, પણ પાલનપુર તાલુકાનું ગઢ ગામ. ગઢ તો લગભગ ઘણા ખરા માણસોને ખબર હોય છે કે ગઢ કઈ કઈ જગ્યાએ આવેલું છે, બરાબર. એટલે અમે અત્યારે ગઢ રહા અને ભાગ રાખેલો છે, આપણે કોઈ મોટી મોટી ફાળવાની નથી, આમાં ભાગ રાખેલો છે અને કાળી મજૂરી કરે છે, બરાબર. એટલે સપોર્ટ થોડો કરો તો એમ કે થોડો સારો રહે, બરાબર ને. તો જો આ સવારના અમે આટલો બધો રાયડો વાઢ્યો હતો. અને આગળ આપણું રહેવાનું ઘર, અમારા ઘઉં બધું બતાવું, તો બ્લોગમાં બન્યા રહેજો. આગળ તમને ઘઉં જોવા મળશે, અમારું ઘર રહેવાનું ઘર જોવા મળશે. ઘર આપણા બાપનું છે ને, ખાલી રણ એટલું જ છે, બરાબર. એટલે બ્લોગ પૂરો જોજો તો મજા આવશે. હવે શું કરે હે, આવે હે? તો મિત્રો જુઓ, આપણે ભેંસા માટે ચીકુડી વાયેલી છે, ચીકુડી પણ તમને બતાવી દઉં. આ ચીકુડી વાયેલી છે ભેંસા માટે, જો ચીકુડી કેવી છે. અને ચીકુડીના બાજુમાં ઘઉં પણ વાયેલા છે, બરાબર. આ ઘઉં વાયેલા છે, હવે પોણી બોણી પાવાનું નથી, સીધા વાઢવાના જ છે. એટલે 10-15 દાડા ઊભા રહેશે, એટલી વાર રાયડામાં લઈ રહે હા અને આવી જાય, બરાબર.
રાયડા બાયડા કમ્પ્લીટ લઈ રહ્યા એટલે સીધા ઘઉં વાઢવાના થાય. એડે હજી એકવાર વેણવા પડશે, પછી ઘઉં વાઢશે, કારણ કે નકે એડા ઝેરી જાય અને પછી બાવા થવાના વાર આવે. સાચી વાત ને? એટલે આપણે કંઈ બાવા થવું નહીં, પહેલાં એડા અને પછી ઘઉં. તો મિત્રો, આજનો આ બ્લોગ તમને કેવો લાગ્યો ને એ પહેલાં તો તમે કમેન્ટ કરજો અને બ્લોગને શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો, બરાબર? તો હવે તમને બતાવશે અમારું ઘર. ઓલી બાજુ ખેતર ચાલુ છે એટલે થોડો અવાજ આવતો હશે અંદર વિડીયોમાં, પણ વાંધો નહીં. તો જુઓ મિત્રો, આ છે આપણું ઘર, તમને બતાવી દઉં. આ આપણે રહેવા માટેનું ઘર છે. તો જુઓ, ભેંસ દોવાનું પણ ચાલુ છે અને ભેંસ દોરાઈ જ રહી છે.
I got go.
આ છે આપણું ઘર રહેવા માટે. તો મિત્રો, મારું ઘર અને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો, બરાબર? અને બ્લોગ તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટ સારી કરજો, તો બીજો પણ નવો બ્લોગ આપણે લઈને આવશું. જય માતાજી.